નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના ખોખર ફળિયા ઝેરવર્ગ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીએ ખેલ મહાકુંભ બે પોઈન્ટ જીરો અંતર્ગત રાજ્ય કક્ષાની એથ્લેટિક ઊંચી કૂદ અંડર ફોર્ટીન સ્પર્ધામાં ભાગ લીધો હતો. છોટાઉદેપુર તાલુકાના ખોખર ફળિયા ઝેરવર્ગ પ્રાથમિક શાળાના વિદ્યાર્થી સંગ્રામ રાઠવાએ ખેલ મહાકુંભ બે પોઈન્ટ જીરો અંતર્ગત રાજ્ય કક્ષાની એથ્લેટિક ઊંચી કૂદ અંડર ફોર્ટીન સ્પર્ધામાં ભાગ લીધો હતો. નડિયાદના સ્પોર્ટ સંકુલ ખાતે ખેલ મહાકુંભમાં સંગ્રામ રાઠવાએ ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. સંગ્રામ રાઠવાએ શાળા, ગામ અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કર્યું હતું, જેને લઈને જિલ્લાવાસીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.